વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 આંકડાશાસ્ત્રમાં આપણે સંભાવના એ સ્વાધ્યાય ચલાવી રહ્યા છીએ. તો સંભાવનામાં આપણે સ્વાધ્યાય 1.2 એમાંથી શરૂઆતના 5 દાખલાઓ આપણે સમજી ગયા છીએ. આજે આપણે દાખલા નંબર 6, 7, 8 અને 9 એમ 4 દાખલા અત્યારે સમજીએ છીએ. સૌથી પ્રથમ દાખલા નંબર 6માં આપણને સૂચના આપે છે, રકમ આપે છે કે RANDOM random. અહીંયા 6 અક્ષરો છે, RANDOM એમ 6. એ બધા અક્ષરનો ઉપયોગ કરી અને કુલ કેટલા શબ્દો બની શકે? તો એના માટે આપણે એમ કહી શકીએ કે પ્રાથમિક પરિણામ આપણે 6 શબ્દોને ગોઠવીએ તો 6 ફેક્ટોરિયલ થાય. ફેક્ટોરિયલ એટલે ગુજરાતી વિષયમાં તમે જેને ઉદ્ગાર ચિહ્ન કહો છો, એક ઊભો લીટો કરી, એક લાઈન કરી અને નીચે જે આપણે પોઈન્ટ કરીએ, ટપકું કરીએ, એને આંકડાશાસ્ત્રની પરિભાષામાં ફેક્ટોરિયલ કહેવામાં આવે. ફેક્ટોરિયલ એટલે બીજું કંઈ નહીં પરંતુ ક્રમિક ગુણાકાર. એટલે કે અહીંયા આપણા ઉદાહરણમાં તમે જુઓ છો 6 ફેક્ટોરિયલ, એટલે ક્રમિક ગુણાકાર એટલે 6 આવે તો 6 પછી નીચેનો અંક ઉતરતો 5, એનાથી નીચેનો 4, 3, 2, 1, 0 નહીં લેવાનો, નહીં તો આખી રકમ 0 થઈ જાય. એટલે જ્યાંથી શરૂ કરીએ ત્યાંથી ઉતરતા ઉતરતા ક્રમમાં લેતું જવાનું 1 સુધી, એવું કરીએ એને ફેક્ટોરિયલ કહેવામાં આવે. એટલે રેન્ડમ શબ્દને આપણે 6 ફેક્ટોરિયલ એટલે કે 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 એ રીતે ગુણાકાર કરીએ એટલે 720 રીતે આપણે ગોઠવી શકીએ. એટલે કે આમાંથી કુલ 720 શબ્દો બની શકે. ટોટલ 720 શબ્દો આપણે અલગ અલગ બનાવી શકીએ. એમાં કોઈકમાં એ આગળ રહીએ, કોઈકમાં એન, કોઈકમાં ઓ, એમ, ડી એમ કરીને ટોટલ 720 શબ્દો આપણે બનાવી શકીએ એમ છીએ. હવે પ્રશ્ન આવે છે કે ઘટના એ, તો ઘટના એ માટે આપણને રકમમાં એવી સૂચના છે કે આર છે એ પ્રથમ સ્થાને જ રહેવો જોઈએ અને એમ છે એ છેલ્લા સ્થાને હોવો જોઈએ, એને બદલવાના નથી. તો વચ્ચેના એ, એન, ડી અને ઓ એને તમે બદલી શકો. હવે બદલી શકીએ એવા એ, એન, ડી અને ઓ એવા 4 છે.
જ્યારે પેલો આર અને છેલ્લો એમ એને આપણે સ્થિર રાખવા પડે. એટલે મેં અહીંયા તમને નીચે સમજૂતી આપી છે કે આર પ્રથમ અને એમ છેલ્લા સ્થાને રાખીએ એટલે વચ્ચેના ચાર શબ્દોને આપણે ગોઠવવા પડે. તો એના માટે ઘટના એના સાનુકૂળ પરિણામ એમ જો આપણે લઈએ તો એવું કહી શકીએ કે આર છે એ એક છે, એટલે એને 1p1 રીતે ગોઠવી શકાય. એટલે એનું એક જ સ્થાન, એન પણ એક છે અને આર પણ એક, એટલે એને 1p1 રીતે ગોઠવી શકાય, પ્રથમ જ સ્થાન. હવે વચ્ચેના જે ચાર આવે છે એને ગુણાકાર નિશાની આપી દેવાની, ગુણ્યા વચ્ચેના ચાર એટલે એ એન ડી અને ઓ, એને 4p4 એટલે કે 4 ફેક્ટોરિયલ રીતે એને ગોઠવી શકાય. છેલ્લો એમને 1p1 એટલે કે 1 ફેક્ટોરિયલ રીતે એને ગોઠવી શકાય. એનું સ્થાન સ્થિર છે, એને આગળ પાછળ ક્યાંય કરી ન શકાય. તો આ રીતે એમ બરાબર 1 ફેક્ટોરિયલનો જવાબ 1, 4 ફેક્ટોરિયલ એટલે તમે સમજી ગયા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1, એટલે 4 તેરી 12 દુ 24 ગુણ્યા 1 એટલે 24 ગુણ્યા છેલ્લો 1p1નો જવાબ આવે 1 ફેક્ટોરિયલ એટલે એને ગુણ્યા 1. તો 1 ગુણ્યા 24 ગુણ્યા 1 કરીએ એટલે એમ બરાબર મળે 24. એટલે પી ઓફ એ બરાબર એમ અપોન એન કરીએ એટલે 24ના છેદમાં 720 મૂકીએ એટલે સાદુરૂપ આપીએ એટલે જો 720 અને 24 એ બંનેમાંથી 24 કોમન લેવામાં આવે તો 1ના છેદમાં 30 એ આપણા દાખલાનો જવાબ ગણાય છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર 7 એ જોવા જઈએ તો આ દાખલાની જેમ જ એક શબ્દ તમને આપેલો છે ઓરેન્જ, ORANGE. હવે એમાં પણ કુલ પ્રાથમિક પરિણામ હમણાં આપણે શીખી ગયા 6p6 એટલે 6 ફેક્ટોરિયલ, એટલે પ્રાથમિક પરિણામ જો જોવા જઈએ તો 6 ફેક્ટોરિયલ એટલે હમણાં જ આપણે કરેલું એ પ્રમાણે 720 આવે. પરંતુ અહીંયા ઘટના એ માટે સાનુકૂળ પરિણામ લેવા માટેની સૂચના આપણને એવી આપી છે કે રકમમાં આપણને સૂચના કીધી છે કે સ્વર છે એ પ્રથમ, ત્રીજા અને છઠ્ઠા સ્થાને આવવું જોઈએ. પ્રથમ સ્થાન એટલે ઓ જે જગ્યા પર છે ત્યાં, પછી ત્રીજું સ્થાન એટલે એ જે જગ્યા પર તમને દેખાય છે તે, અને છઠ્ઠું સ્થાન એટલે ઈ દેખાય છે ત્યાં એ સ્વર રહેવા જોઈએ. હવે આપણે જાણીએ છીએ કે આપણી આખી એબીસીડીમાં આ 5 સ્વર કહેવામાં આવે છે. ઓ, ઈ, આઈ, એ અને યુ. આપણે એને જો એબીસીડી પ્રમાણે ગોઠવીએ તો એમ કહી શકાય એ, ઈ, આઈ, ઓ, યુ. આ 5 અક્ષરો આખી એબીસીડીમાં સ્વર કહેવાય અને એ સિવાયના બધા જ વ્યંજન કહેવામાં આવે છે. તો આટલું આપણે પાકું કરી લેશું. હવે આપણા જે ઓરેન્જ શબ્દ છે એની અંદર આ 5માંથી ઓ, આઈ અને એ આપે છે, ઈ અને યુ નથી આપતા. સોરી, ઓ, આઈ, એ એને પહેલાં, ત્રીજા અને છઠ્ઠા સ્થાને આપણે ગોઠવી દેવાના હોય છે. તો હવે આપણે એને જો આપણે મૂકતા જઈએ તો એ રીતે આપણે એવું કહી શકીએ કે ઓ, એ અને ઈ એના સ્થાન આપણે જો નક્કી કરી દઈએ તો આપણે એવું કહી શકીએ એમ છીએ કે એ 3 સ્થાન નક્કી થઈ ગયા કે પ્રથમ સ્થાને ઓ અથવા તો એ અથવા ઈ આવશે, ત્રીજા સ્થાને એ, ઓ અથવા ઈ આવશે અને છેલ્લા સ્થાને પણ આ ત્રણમાંથી એક જ આવશે. એટલે તમે સમજી ગયા કે એ 3 સ્થાન તો નક્કી થઈ ગયા. 3 સ્થાન નક્કી થયા એટલે 3p3 અથવા તો 3 ફેક્ટોરિયલ એવી રીતે બતાવી શકાય. અહીંયા વિદ્યાર્થી મિત્રો ભૂલથી ઓ પછી આઈ અને એ એમ લખેલું છે, પણ આઈ છે એ આપણા દાખલામાં નથી. ભૂલથી મારાથી ત્યાં આઈ લખાઈ ગયું છે. ત્યાં આપણે ઓ પછી આઈની જગ્યા જે લખી છે ત્યાં આપણે સમજવાનું છે ઈ અને ત્રીજું છે એ. તો એ રીતે આ ત્રણને 3 ફેક્ટોરિયલ રીતે ગોઠવી શકાય. એટલે તમે સમજી ગયા કે બાકી 3 વ્યંજન વધે છે 6માંથી, એટલે એને આપણે 3 સ્થાન આપી શકીએ, કારણ કે પેલું, ત્રીજું ને છઠ્ઠું સ્થાન તો નક્કી થઈ ગયું છે. એટલે હવે 3 સ્થાન વધે છે, બીજું, ચોથું અને પાંચમું. એ સ્થાન ઉપર આપણે વ્યંજન તરીકે આવતા આર, એન અને જી એને ગોઠવી શકીએ. તો 3 વ્યંજન અને 3 સ્થાન એટલે 3p3, 3 factorial રીતે એને ગોઠવી શકાય. આમ ઘટના એ જોવા જઈએ તો એમ બરાબર 3p3 એટલે કે 3 ફેક્ટોરિયલ ગુણ્યા 3p3 એટલે 3 ફેક્ટોરિયલ, એટલે પહેલાં જે 3p3 એટલે કે 3 ફેક્ટોરિયલ છે એ સ્વર અને પછી આપે છે એ વ્યંજન. સ્વરને 3 સ્થાને ગોઠવી શકાય, વ્યંજનને 3 સ્થાને ગોઠવી શકાય. તો આ રીતે 3 ફેક્ટોરિયલ કરીએ એટલે 3 ગુણ્યા 2 ગુણ્યા 1 એટલે જવાબ આવે 6. 3 ફેક્ટોરિયલનો બીજો ગુણાકાર કરીએ એટલે 6, તો 6 ગુણ્યા 6 કરતાં એમ બરાબર 36 મળે છે. એટલે પી ઓફ એ 36ના છેદમાં પ્રાથમિક પરિણામ એન બરાબર 720 મૂકીએ, એમાંથી 36 કોમન કાઢીએ એટલે 1ના છેદમાં 20 એ આપણા દાખલાનો જવાબ છે.
ત્યાર પછી દાખલા નંબર 8 આવે છે કે પતિ પત્ની અને 3 સંતાનો એટલે કુલ 5 વ્યક્તિ બન્યા. એને એક લાઈન અથવા હારમાં બેસાડવાના છે. તો એને જો એક લાઈનમાં બેસાડવા હોય તો 5 વ્યક્તિઓને 5 સ્થાનમાં બેસાડીએ એટલે 5 ફેક્ટોરિયલ બને. 5p5 is equal to 5 factorial એવું સમજી લઈએ. તો 5 ફેક્ટોરિયલ કરીએ એટલે 5 4 3 2 1નો ગુણાકાર કરીએ એટલે 120 રીતે ગોઠવી શકાય, એટલે એન બરાબર આપણા દાખલામાં 120 આવે. હવે અહીંથી બરાબર સમજવાનું છે, આપણને ઘટના એ માટે એવી સૂચના છે કે તમે આ પાંચેય વ્યક્તિને ગમે ત્યાં બેસાડો, પરંતુ પતિ અને પત્ની એટલે કે બાળકોના માતા પિતા એક જ સાથે બેઠક લેવા જોઈએ, એટલે બાજુ બાજુમાં જ. એટલે પ્રથમ પતિ તો એની બાજુમાં એની પત્ની અથવા પ્રથમ પત્ની તો એની બાજુમાં એના પતિનું સ્થાન હોવું જોઈએ. બંનેની વચ્ચે કોઈ બાળક છે એ ન હોય, બાળક છે એને અલગ બેસાડવાના, પતિ પત્ની સાથે બેસે. એમની આગળ અથવા પાછળ બાળકો બેસી શકે, પરંતુ પતિ પત્ની છે એ બંને સાથે જ રહેવા જોઈએ. પછી એ પહેલા સ્થાને રાખો અથવા તો એક બાળક ત્યાર પછી બે પતિ પત્ની, બે બાળકો ત્યાર પછી પતિ પત્ની, અથવા તો સૌથી છેલ્લે પતિ પત્ની બેસે અને આગળ 3 બાળકો બેસે તો ચાલશે. તો એ રીતે જો મેં તમને અહીંયા એક ઉદાહરણ એની જગ્યા ગણી અને તમને એક સમજાવેલું છે. ઘટના એની ઉપર જુઓ, 5 બોક્સ બનાવેલા છે, એ દરેકની જગ્યા છે. એમાં પ્રથમ 2 સ્થાન છે એ પતિ પત્નીના છે, ઉધારી લઈએ તો એ સાથે જ રહેશે, એટલે એની ફરતે એક બોક્સ બનાવેલું છે, એને આપણે બદલવાનું નથી. તો એ રીતે જો ગણીએ તો પતિ પત્નીના સમૂહને એક એકમ ગણી લેવાનો, એ એક એકમ બની જાય. તો બાકીના 3 જે એમના બાળકો છે એ 3 બાળકોનો 3 સમૂહ ગણીએ અને આ એક સમૂહ ગણીએ એટલે ટોટલ 4 ફેક્ટોરિયલ બન્યા. પતિ પત્ની છે એનું એક જ સ્થાન ગણવાનું, એટલે વ્યક્તિ 2 છે, સમૂહ 2 છે, પણ એકમ 1 બની જાય. 3 બાળકોના 3 એકમ જુદા, એમ મળી અને 4 એકમ બને. હવે આપણે શું કરવાનું? તો કે 4 ફેક્ટોરિયલ આપણને સમજાઈ ગયા. પેલું મોટું બોક્સ છે એને 1 ગણીએ, પછી 3 બાળકોના 3 એટલે ટોટલ 4. પતિ પત્ની છે એ સાથે બેસે એટલે એવું બની શકે કે પતિ પ્રથમ અને પત્ની બીજા સ્થાને, અથવા પત્ની પ્રથમ અને પતિ બીજા સ્થાને, તો પણ એ સાથે જ બેઠેલા છે એવું કહી શકાય. એટલે અંદરો અંદર તમે એને 2 ફેક્ટોરિયલ રીતે ગોઠવી શકો છો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો એ ઘટનાને સાનુકૂળ પરિણામ એમ બરાબર 4 ફેક્ટોરિયલ એને ગુણ્યા 2 ફેક્ટોરિયલ, એટલે 4 ફેક્ટોરિયલ કરીએ એટલે 24, 2 ફેક્ટોરિયલ એટલે 2, એટલે ગુણાકાર આવે 48. એટલે પી ઓફ એ બરાબર એમ અપોન એન 48ના છેદમાં 120 કરીએ એટલે 4ના છેદમાં 10 કરતાં જવાબ આવે 2ના છેદમાં 5. મિત્રો, આ જે દાખલો તમને સમજાવેલો એ દાખલો આપણે 11મા ધોરણમાં આપણે સમજી ગયા છીએ. એ જ રીતનો આ દાખલો છે, એમાં નવું કશું છે નહીં. હવે એના જેવો જ પણ થોડો બદલાવીને એક દાખલો આપે છે. એ દાખલાનો નંબર છે 9મો. હવે આ દાખલામાં 7 વ્યક્તિઓ છે, A B C D E F અને જી. આ 7 વ્યક્તિઓ પ્રવચન આપવાના છે, લેક્ચર આપવાના છે, ભાષણ આપવાના છે. પરંતુ એ 7 વ્યક્તિઓ જે ભાષણ આપે એના માટે પ્રાથમિક પરિણામ એન મેળવીએ તો આપણે સમજી ગયા 7 ફેક્ટોરિયલ થાય. તો 7 ફેક્ટોરિયલ પાડીએ એટલે 7 ગુણ્યા 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 કરીએ એટલે 5040 આવે. હવે ત્યાર પછી એના પરથી આપણે ઘટના એ માટે આપણને એવી સૂચના છે કે એ અને બી એનું પ્રવચન એવી રીતે ગોઠવવાનું કે એના પ્રવચન પછી તરત બીનું પ્રવચન આવવું જોઈએ. તો પ્રથમ એ ભાષણ આપે એટલે તરત બીને ભાષણ આપવાનું, અથવા તો મેં અહીંયા તમને આજે એરો કરીને બતાવેલા છે એવું ચાલે. પ્રથમ સી ભાષણ આપે, પછી એ અને બી આપે, પ્રથમ સીડીનું ભાષણ આવી જાય, ત્યાર પછી એ બીનું ભાષણ આવે તો ચાલે. આમ તમે ગમે એ જગ્યા પર એ બીને મૂકી શકો છો. છેલ્લે પણ આપી શકાય, C D E F G ભાષણ આપી દે પછી છેલ્લે એ બી ભાષણ આપે તો પણ ચાલે, પરંતુ બીનું ભાષણ શરૂ થાય એની પહેલાં એનું ભાષણ હોવું જોઈએ એવી શરત છે. તો વિદ્યાર્થી મિત્રો, હમણાં આપણે જેમ પતિ પત્નીના સમૂહને એક ગણેલા એ રીતે અહીંયા પણ કરી શકાય. એ અને બી એ બે વ્યક્તિના સમૂહને એક એકમ ગણો, બાકીના 5 એકમ, તો ટોટલ 6 એકમ બને. એટલે 6 એકમને આપણે ગોઠવવાના, બીજું કંઈ નવું છે નહીં. તો 6 એકમને જો આપણે ગોઠવવા જઈએ આગળના દાખલાની જેમ જ, તો 6 ફેક્ટોરિયલ થાય. એટલે ઘટના એને સાનુકૂળ પરિણામ આપણને આપણા દાખલામાં 6 ફેક્ટોરિયલ મળે, જે અહીંયા તમે જોઈ શકો છો. તેથી એમ બરાબર 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 કરીએ એટલે 720 આવે. એટલે પી ઓફ એ જો મેળવવા જઈએ તો એમ અપોન એન કરતાં આપણને 720 છેદમાં 5040 એન તરીકે આપણે આગળ મેળવેલા એ મૂકીએ, એમાંથી 720 કોમન લઈએ એટલે જવાબ આવે 1ના છેદમાં 7. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારે આ દાખલો એટલે કે દાખલા નંબર 9 છે એ બરાબર ધ્યાનથી આ રીતે સમજી અને 8 અને 9ને બંનેને સાથે સમજી લેવાના છે અને 6 અને 7 એ બંનેને સાથે સમજી લેવાના. આ રીતે આ બંને બંને દાખલાઓની જોડ છે એ બનેલી છે. એટલે કે દાખલા નંબર 6 અને 7, ત્યાર પછી 8 અને 9. તો એ ચારે ચાર દાખલાઓ આપણે બરાબર ધ્યાનથી સમજી અને ફેરબુકમાં ઉતારી લેવાના છે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.